પ્રયોશા પ્રતિષ્ઠાન ડાંગ સંચાલિત સંતોકબા ધોળકીયા વિદ્યામંદિર, માલેગામ, ડાંગના ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહના બોતેર વિદ્યાર્થીઓના શૈક્ષણિક પ્રવાસ દરમિયાન તારીખ એકવીસ બે બે હજાર પચીસ શુક્રવાર બપોરે સાડા બાર કલાકે ગુજરાત ભવન, નવી દિલ્હી ખાતે માનનીય ગૃહમંત્રી શ્રી, ભારત સરકાર, આત્મીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે ખાસ ડાંગના વિદ્યાર્થીઓ માટે સમય ફાળવી વિદ્યાર્થીઓને મળ્યા હતા. તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા સ્ટાફ સાથે ગ્રુપ ફોટો પડાવી પૂજ્ય પીપી સ્વામીજી સાથે રૂમમાં દસ મિનિટ ડાંગ બાબતે ચર્ચાઓ કરી હતી. ડાંગ જિલ્લામાં પૂજ્ય ગોવિંદકાકા ધોળકિયા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, પ્રયોશા પ્રતિષ્ઠાન દ્વારા ત્રણસો અગિયાર ગામોમાં શ્રી હનુમાનજી મંદિર નિર્માણની માહિતી મેળવી હતી તથા ટ્રસ્ટના પ્રમુખ શ્રી કેશુભાઈ ગોટી દ્વારા ત્રણસો એકાવન નૂતન શિક્ષણ ભવનોનું નિર્માણ જે સત્તર રાજ્યોમાં ચાલે છે તેની માહિતી મેળવી હતી.